સુરત પોલીસ દ્વારા લોકો સાથે સેતુ બાંધવા લોકસંવાદ કાર્યક્રમ યોજાય છે, ત્યારે સુરતના વરાછા વિસ્તારમાં DCP ઝોન વન દ્વારા લોકસંવાદ કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં અનેક વેપારીઓ હાજર રહ્યા હતા. સુરતના વરાછા વિસ્તારમાં આવેલી Centre for Global Textile Market ખાતે D C P zone one Alok Kumar દ્વારા વેપારીઓ સાથે લોકસંવાદ કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં D C P zone one Alok Kumar અને A C B B division P K Patel, Varachha P I Rambhai Gosiya, Puna P I V M Desai, Saroli P I સંદીપભાઈ વેકરિયા અને પોલીસ સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. ઝોન વનના બી ડિવિઝનમાં આવતા પોલીસ સ્ટેશન વરાછા, પુણા અને સારોલીમાં આવેલી માર્કેટમાં દુકાનના માલિકો, વેપારીઓ અને દલાલો સાથે ઝોન વન દ્વારા માર્કેટમાં થતી તકલીફોને લઈ ચર્ચા કરવામાં આવી હતી, કારણ કે માર્કેટમાં દુકાનો ભાડે રાખી અને ઉઠામણાના કિસ્સાઓ દિવસે ને દિવસે વધી રહ્યા છે. ત્યારે ઝોન વનના ડીસીપી આલોક કુમાર દ્વારા કહેવામાં આવ્યું હતું કે માર્કેટના તમામ દુકાન માલિકો દુકાન ભાડે આપે ત્યારે ભાડુઆતના દસ્તાવેજ અને પેપર વર્ક પૂરેપૂરું તપાસીને જ એગ્રીમેન્ટ બનાવવું જોઈએ. તેમ છતાં પણ કોઈ છેતરપિંડીનો ભોગ બને તો ગભરાવું નહીં, તરત જ સ્થાનિક પોલીસનો સંપર્ક કરવો અને તમારી આજુબાજુની દુકાનોમાં પણ કોઈ ચીટર કે કોઈ ઉઠમણું કરનાર વ્યક્તિ હોય અને તમને શંકા હોય તો પણ પોલીસનો સંપર્ક કરવો. પોલીસ હંમેશા તમારી મદદ માટે તત્પર રહેશે અને પોલીસ સાચા લોકોને ન્યાય અપાવશે તો ચીટર અને ઉઠામણા કરનાર લોકોને અમે જેલ ભેગા કરીશું તેમ કહ્યું હતું.
पुलिस कमिश्नर सूरत शहर के नेतृत्व में आज जोन वन के विस्तार में बी डिवीज़न ए सी पी के एरिया में वराछा, पुणे और सारोली में जितने भी मार्केट, टेक्सटाइल मार्केट के प्रमुख हैं और टेक्सटाइल मार्केट के शॉप ओनर्स हैं, सबकी आज कंबाइंड हमने मीटिंग रखी। और इस मीटिंग में का रखने का अभिप्राय यही था कि जो टेक्सटाइल के व्यापारी हैं और पुलिस के बीच में जो दूरियां हैं वो कम हो, उनके जितने भी प्रॉब्लम्स हैं उनको हम फेस टू फेस उसको एनालाइज करें और उसको सॉल्व करने के लिए उनको प्रयास करें। और साथ में हमने जितने भी नए मॉडर्न टेक्निक्स हैं, जैसे कि ऐप में रजिस्ट्रेशन, के वाई सी और जो भी उनके अभी समस्याएं हैं, उन सारे समस्याओं को सॉल्व करने का एक प्लान तैयार किया है और इस प्लान पे हम वर्क करके इन प्रॉब्लम्स को सॉल्व करने का कोशिश करेंगे।